D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi ખાતે સુપ્રસિદ્ધ બદ્રીનારાયણ મંદિર ખાતે પૂજ્ય શ્રી એક હજાર આઠ સુદર્શન આચાર્યજી મહારાજ શ્રીના સાનિધ્યમાં હોળી રે રસિયા ફૂલફાગ મનોરથ યોજવામાં આવ્યો હતો.
માંજરોલથી આવેલા મહિલા મંડળ દ્વારા વ્રજના વિવિધ રસિયાઓના ગીતોના સંગીતના સથવારે ગાન કરીને, વ્રજના નૃત્યાંગનો કરીને પ્રભુ શ્રી કૃષ્ણની રાધા અને ગોપીઓ અને વ્રજ ભક્તોની ચાલીસ દિવસની લીલાઓને યાદ કરીને પૂજ્યશ્રીએ ફૂલોની અમી વર્ષા દ્વારા ફૂલ ફાગ મનોરથ દર્શનાર્થીઓને અલૌકિક લાવો ફૂલ ફાગ મનોરથ દ્વારા બદ્રીનાથ મંદિર સાચી જ વ્રજ ભૂમિમાં ફેરવાયું હતું. આ પ્રસંગે મંદિરના ટ્રસ્ટી કિશોરભાઈ વસાઈવાળા, તેમની સમગ્ર ટીમે સુંદર આયોજન કરીને કાર્યક્રમની ભારે સફળતા મેળવી હતી. આવનાર દિવસોમાં હનુમાન જયંતિ ઉત્સવની ભવ્ય ઉજવણી માટેની તડામાર તૈયારીઓ ચાલુ થઈ ગઈ હોવાનું પણ કિશોરભાઈએ જણાવ્યું છે.